ગોધરાના દારૂનિયામાં વીજ પુરવઠો ખોરવાતા ગ્રામજનોએ હોબાળો મચાવ્યો મોડી રાત્રે એમજી વિસેલ કચેરીએ દારૂનિયા ગામના સ્થાનિકો પહોંચ્યા અને હોબાળો મચાવ્યો વીજ ધાંધ્યાના નિરાકરણની માંગ સાથે સ્થાનિકોએ હોબાળો મચાવ્યો અને વીજ ધાંધિયાથી ત્રસ્ત ગ્રામજનોનો ફરજ પર હાજર કર્મચારીઓનો ઘેરાવ કર્યો ગ્રામજનોએ છાજા લીધા અને વિરોધ પણ વ્યક્ત કર્યો

સાત વાગ્યા થી કપડું પણ હજી અત્યાર સુધી થયેલ નથી આખા ગામમાં લાઈટ નથી એના કારણે માણસો રાત્રે લાઈટ ના હોવાના કારણે કેટલા દિવસ થી લાઈટો નથી અને લાઈટ વારંવાર આજે પાંત્રીસ વર્ષથી દરુણિયા ની અંદર લાઈટ આ રીતે આયરાન કરે છે દસમા આવે તો બી લાઈટ ના હોય ગણપતિ આવે તો બી લાઈટ ના આવે અત્યારે નવરાત્રો આવી છે નવરાત્રો હવે ચાલુ થાય છે ને લાઈટ ના પ્રશ્ન અહીંયાથી થી અત્યારે ચાલુ થઈ ગયેલા છે